નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે સૌરાષ્ટ્રમાં હવે વાવેતર થઈ ગયા છે. આપણે પોરબંદર બરડા વિસ્તારની વાત કરીએ, એમાં ચણા, ઘઉં અને જીરુંનું વધારે વાવેતર થયું છે. ચણા અને ઘઉંનું વાવેતર વધારે થયું છે, જીરું અને ધાણાનું વાવેતર આ વર્ષે ઓછું છે. એમાં આજના વિડીયોમાં આપણે વાત કરીએ જીરું વિશે. જીરુમાં આપણે શરૂઆતમાં વીસ પચીસ દિવસનું જીરું થયું હોય ત્યારે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ અને જે આપણે સુકારો આવે તો સુકારા માટે આપણે કઈ દવાનો છંટકાવ અથવા તો પિયતમાં આપવી જોઈએ. આપણું આ જીરું છે, આપણે જીરું અને ધાણાનું વાવેતર કરેલું છે. જીરુંનો ઉગાવો ખૂબ સારો છે. આ પ્રમાણે ઉગાવો છે. એક વીઘે આપણે ત્રણ કિલા જેવું પ્રમાણ રાખેલું છે જીરાનું. આપણે આમાં કોઈ ફર્ટિલાઇઝરનો ઉપયોગ નથી કરેલો. મગફળીના ઉપાડ બાદ એક વીઘે સોળ ગુઠ્ઠાનો વીઘો ત્રણ ટેલર જેવું સાણિયા ખાતરનો ઉપયોગ કરેલો છે અને ત્યાર પછી ખેડ કરી અને જીરાનો વાવેતર કરેલું હોય. એક વીઘે ત્રણ કિલો જીરું નાખેલું હોય. ખૂબ સારો ઉજેર છે. અત્યારે આપણે અઢારથી ઓગણીસ દિવસ જેવું જીરું થયું છે. અને દવાની વાત કરીએ તો આપણે પ્રોફેનો સાયપર જે દવા આવે, પ્રોફેનો સાયપર, પ્રોફેનો ચાલીસ ટકા અને સાયપર મેથ્રીન ચાર ટકા, તે દવાનો છંટકાવ કરેલો છે. જે સુસિયા જીવાત માટે આપણે જે અમુક ટકા મગફળીના છોડ ઉગેલા હોય એ મગફળીના છોડમાં સુસિયા જીવાત હોય એટલા માટે એક નોર્મલી અત્યારે સુસિયા જીવાત માટે છંટકાવ કરેલો છે. બાકી વધારે કોઈ દવાની અત્યારે જરૂર રહેતી નથી. પ્રોફેનો સાયપર પણ હાલે અથવા તો તમે સ્પ્રાઇટ અને મોનોકોટોફોસ મોનોકોટોફોસ બંને મિક્સ કરી અને છંટકાવ કરો તો પણ હાલે, અથવા તો થાઇમેથોક્ઝામ ત્રીસ ટકા એફએચ જે આવે તેનો છંટકાવ કરો, અથવા તો ડાયમેથોઇટ ત્રીસ ટકા આપણે જે રોગર આવે એ રોગરનો ઉપયોગ કરો તો પણ હાલે. આવી શરૂઆતના સ્ટેજમાં આવી નોર્મલ દવાનો ઉપયોગ કરવાનો હોય શિયા જીવાત માટે, કોઈ ખાસ વધારે દવાના છંટકાવની જરૂર રહેતી નથી. અને ત્યાર પછી આપણે શરૂઆતના સ્ટેજમાં જે લીલો સુકારો આવે તે લીલા સુકારા માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ? તો લીલો સુકારો જમીનજન્ય એક ફૂગ છે. તો જમીનજન્ય ફૂગમાં સોએ સો ટકા ભલે એગ્રોવાળા કહેતા હોય પણ કોઈ પણ દવાનું રિઝલ્ટ નથી મળતું. આપણે તેમાં રાહત થાય તેના માટે જો જૈવિક નિયંત્રણ કરવું હોય તો તમે ઉગ્યા પછીનું પ્રથમ પિયત જો આપતા હોય તો ત્યારે, અથવા તો ઉગાડવા માટે આપણે જ્યારે બીજું અથવા ત્રીજું પિયત આપીએ ત્યારે અત્યારે ઘણી બધી કંપની બેક્ટેરિયાને આખી કીટ બનાવે છે, અથવા તો તમે અલગ અલગ લ્યો તો પણ હાલે. એમાં આપણે ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, માઇકોરાઇઝા, એનપીકેના એનપીકેના બેક્ટેરિયા, આવા જે બેક્ટેરિયા આવે તે બેક્ટેરિયાનો ઉપયોગ કર્યો તો તેનાથી પણ આપણે અમુક ટકા ફાયદો થાય. અને જો આપણે પેસ્ટિસાઇડ્સ દવાથી નિયંત્રણ કરવું હોય તો એમાં પણ ઘણી બધી દવા આવે, એમાં આપણે બે ત્રણ દવાના નામ બોલીએ. જે આપણે ફોસેટિલ એલ્યુમિનિયમ એંસી ટકા ડબલ્યુપી ફોર્મમાં આવે, જે આપણે બાયર કંપનીનું એલાઇટ એલિએટ કરીને દવા આવે, તે દવા ખૂબ સારી દવા આવે. આનાથી પણ આપણે લીલા સુકારામાં ફાયદો થાય નિયંત્રણ કરવા માટે. અને ત્યાર પછી આપણે મેટાલેક્સિડ પાંત્રીસ ટકા ડબલ્યુએસ ફોર્મમાં આવે, આ દવાનો પણ તમે સુકારા માટે ઉપયોગ કરી શકો. તમે કોઈ પણ દવા વાપરો, સો ટકા તમને કોઈ દવાના રિઝલ્ટ નહીં મળે. આપણે જે લીલો સુકારો હોય તેમાં આપણે અમુક ટકા ફાયદો થાય. આ જે મેં દવાના નામ લીધા તેમાં તમે પિયતમાં પણ આપી શકો અને પિયતમાં ના આપવી હોય તો ઉપરથી પણ છંટકાવ કરી શકો. ત્યાર પછી આપણે ધીરે ધીરે જીરું મોટું થાય અને આગળ કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ, તો આગળ આપણે જો જીરામાં નરવાઈની જરૂર હોય તો એકાદ બે રાઉન્ડ નરવાઈની દવાના પણ લેવા પડે. અને આગળ સુસિયા જીવાત માટે જે પ્રમાણે આપણે વાતાવરણ ઉપર આધારિત રાખે કે વાતાવરણ કેવું છે, વાતાવરણ ઉપર આપણે જીવાતનો એટેક વધારે થતો હોય તો એમાં આપણે થાઇમેથોક્ઝામ અને લેમડા સાઇલોથ્રીન જે ઇન્સેક્ટિસાઇડ આવે તેનો આગળ ઉપયોગ કરવો પડે, અથવા તો આપણે બીજી કોઈ પણ દવાનો પણ ઉપયોગ કરી શકીએ. અને આપણે જેમ ઉલાલા આવે ફ્લોનિકામિડ પચાસ ટકા, તેના માટે પણ આપણે જીવાતમાં ઉપયોગ કરી શકાય. અને ફૂગનાશકમાં આપણે કઈ કઈ ફૂગનાશક સારી આવે આગળ જતા, તો આપણે ટાટાનું જે એર્ગોન આવે તે પણ સારી એક ફૂગનાશક આવે. અને ગેલેલિયો, જ્યારે આપણે જીરું ચાલીસ દિવસની આજુબાજુ થાય ત્યારે જો આપણે ગેલેલિયો દવાનો ઉપયોગ કરીએ, ગેલેલિયોમાં આપણે ત્રણ પ્રકાર આવે, ગેલેલિયો વે, ગેલેલિયો સેન્સા અને ખાલી એમ જ ગેલેલિયો નામની ગેલેલિયો, આ રીતના ત્રણ પ્રકાર આવે. એમાં જે ખાલી ગેલેલિયો આવે તે મોંઘી આવે, ત્યાર પછી ગેલેલિયો સેન્સા એથી સસ્તી મળે અને ગેલેલિયો વે તે તેનાથી પણ સસ્તી મળે. આ રીતના ત્રણ ભાગ પડેલા છે એના. ગેલેલિયોથી આપણે જીરુના પાકમાં ગ્રીનરી આવે અને જે આપણે કાળીઓ આવે તે કાળિયાના નિયંત્રણ માટે પણ ગેલેલિયો ખૂબ એડવાન્સમાં ડોઝ મારવા પડશે. આપણે કાળીઓ આવ્યા પછી જો દવાનો છંટકાવ કરીએ તો એટલો બધો ફાયદો ન થાય, એટલા માટે એડવાન્સમાં જો આપણે છંટકાવ કરેલો હોય તો તેનામાં આપણે ખૂબ સારા રિઝલ્ટ મળે. તો ગેલેલિયો દવાનો ઉપયોગ કરવાથી પણ આપણે ખૂબ સારા રિઝલ્ટ મળતા હોય. ત્યાર પછી આપણે ટ્રાયસાઇકાઝોલ આવે પિચોતેર ટકા ડબલ્યુપી, તેનો ઉપયોગ કરો તો પણ સારા ફાયદો મળે. અને પિયતમાં બીજું એક આપણે સાપ પાવડર, આપણે લગભગ બધા જ ખેડૂત મિત્રોને ખબર જ છે, મેન્કોજેબ અને કાર્બેટાઇઝિયમ આવે, તે તમે પિયતમાં આપો બીજા અથવા ત્રીજા પિયતમાં, અથવા તો ઉગ્યા પછીનો જો ખેડૂત મિત્રો જીરામાં પિયત આપતા હોય તો તેમાં આપો તો તેનાથી પણ આપણે સુકારામાં સારું રિઝલ્ટ મળે.
જો ખેડૂત મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને આવી જ જીરાની અથવા તો બીજા પાકની માહિતી માટે જોડાયેલા રહેજો ચેનલમાં.